અહીંયા તલ આપણે શેકી લીધા છે. જુઓ, સરસ મજાના તલ શેકાઈ ગયા છે. તો આટલા બસ આ રીતે એનું આવું સ્ટ્રક્ચર આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. તો હવે આ તલને આપણે એક ડીશમાં કાઢી લેવાના છે. આ રીતે ડીશમાં કાઢી લઈશું, ઠંડા થવા દેવાના. હવે શેકેલા તલ છે મેં અડધી વાટકી એમાં ક્રશ કરવા લઈ લીધા છે અને અડધી વાટકી અહીંયા રાખેલા છે. આ રીતે આપણે તલને પણ સારી રીતે ક્રશ કરી લીધા છે, એની સરસ સ્મેલ આવે છે. એક ભાગના જે તલ કાઢી લીધા હતા એમાંથી પાછા આપણે બે ભાગ આ રીતે કરીને રાખી દેવાના છે. અહીંયા મેં કાંસાની થાળી લીધી છે, એની ઉપર જરાક તેલ નાખ્યું છે, એને આપણે ગ્રીસ કરી લઈશું. આ પહેલેથી જ ગ્રીસ કરીને રાખી દેવાની સાઈડમાં, નહીંતર પછી આપણને બહુ મોડું થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ મને જણાવજો કે તમે વિડીયો ક્યાંથી જોઈ. હવે મેં કઢાઈને ગરમ કરવા મૂકી છે, ગેસ ચાલુ છે. આપણે થોડુંક પાણી રેડવાનું છે એની અંદર. બસ આટલું જ પાણી આપણે રેડીશું. પાણી ગરમ થઈ ગયું છે. એની અંદર મેં પહેલેથી ગોળ સમારીને રાખ્યો હતો, તો એ જે વાટકી તલ લીધા છે એ દોઢ વાટકી જેટલો ગોળ અહીંયા લઈ લેવાનો છે આ પ્રમાણે. અને પછી એને આપણે હલાવતા રહેવાનું છે આ રીતે. થોડીક જ વારમાં ગોળ સરસ મજાનો ગળી જશે, જોશો તમે. આ રીતે હલાવતા રહેવાનું છે. આ ગચકની મીઠાઈ છે ને નાના મોટા બધાને બહુ જ ભાવે છે. અને તલમાં ઉત્તરાયણમાં તમે તલના લાડુ, મમરાના લાડુ, ચીકી બધું નવું ખાઈ લીધું હશે, પણ હવે છે ને છોકરાઓને વધારે કંઈનું કંઈ વધારે ને વધારે નવું જોઈતું હોય છે. એટલે મેં ગજકની મીઠાઈ આ વખતે ઉત્તરાયણ ઉપર બનાવી છે, તમે પણ બનાવજો. અને મારા છોકરા બહુ જ સારી રીતે એને ખાય છે, જરાય વેસ્ટ કર્યા વગર. અહીં ગોળનો જે પાયો છે ને આપણે એકદમ કડક નથી લાવવાનો, એકદમ સોફ્ટ રાખવાનો છે. ગોળ ગળી જાય ને પછી આ રીતે એક ઉભરો આવી જાય અને બસ આટલી થિકનેસ આવે ને ત્યાં સુધી રાખવાનું છે. થોડું હજી એક બે મિનિટ આપણે હલાવીશું એને. એનો કલર પણ ચેન્જ થતો તમને દેખાય છે. તો આ રીતે આપણે હલાવીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જેમ કે ચીકી બનાવવા માટે આપણે થોડો કડક પાયો રાખીએ છીએ, પણ આની અંદર એવું કરવાનું નથી. આ સોફ્ટ મીઠાઈ બનાવવાની છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રહે. એટલે આ રીતનું હવે એનું સ્ટ્રક્ચર થઈ ગયું છે. તો હવે હું એમ એની અંદર આપણે જે તલ ક્રશ કરીને રાખેલા હતા એ તલ હું એની અંદર એડ કરું છું. તો આ રીતે એની અંદર તલનો માવો બરાબર એડ કરી લેવાનો. આ રીતે આ રીતે સરસ મજાનો એડ કરી લેવાનો છે. અને જે આપણે અલગથી બે ભાગમાંથી એક ભાગ જે તલ હતા એ તલ પણ આની અંદર સરસ મજાના એડ કરી લઈશું.
તમે જુઓ કેટલી સરસ થિકનેસ આવે છે. જો આ રીતનું સ્ટ્રક્ચર આવે ને એટલે અંદર અડધી ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. એના લીધે શું છે કે સરસ એવું પોલિશિંગ જેવું થઈ જશે ને અંદર સરસ મજાનું સ્ટ્રક્ચર એનું બની જશે. એટલે આ રીતનું થાય એટલે એની અંદર ઘી એક ચમચી નાખીશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જરા ઉતાવળથી મિક્સ કરવાનું કે જેથી કરીને ચોંટે નહીં, અને ગેસની ફ્લેમ લો રાખવાની. તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો બધું ગેસની ફ્લેમ લો રાખીને જ બનાવવાનું છે અહીંયા. પછી આ રીતે બની જાય છે લગભગ. જુઓ આ રીતે સ્ટ્રક્ચર એનું આવી ગયું છે. હું તમને બતાવું, જુઓ આ રીતે એનું સ્ટ્રક્ચર આવી ગયું છે. હવે આપણે અહીંયા એક થાળીમાં એના એક બે બૂંદ પાડી અને જોઈ લઈશું કે એનું સ્ટ્રક્ચર કેવી રીતે આવ્યું છે. ગેસની ફ્લેમ ચાલુ જ છે, ધીમી છે, એટલે કંઈ વાંધો નહીં આવે. હવે આ થોડું ગરમ છે એટલે આપણને હાથ ઉપર ચોંટશે થોડું. બસ આ રીતે તમને ચોંટવા લાગે, આવું બની જાય, દેખાય છે તમને? હા, બસ આવું બની જાય એટલે એને સમજવાનું કે એકાદ મિનિટ જેવું એને હલાવી અને પછી આપણે એને લઈ લઈશું. તો એક મિનિટ જેવું આપણે એને હલાવીશું. જુઓ તમે આ રીતનું એમાં આ રીતની ગોળી જેવું બની જાય છે. જોયું તમે? આ રીતે બસ ગોળી બની જશે. બસ એટલું સ્ટ્રક્ચર આવી ગયું છે એવું સમજવાનું. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને બરાબર એને એકવાર હલાવી લઈશું બહુ આરામથી. આ રીતનું સ્ટ્રક્ચર આવવું જોઈએ, બસ આ રીતનું બેટર બનવું જોઈએ એનું. હવે એને આપણે જે ગ્રીસ કરેલી થાળી છે, મેં અહીંયા તેલ વાપર્યું છે કે જલ્દીથી સ્પ્રેડ થઈ જાય, એટલે હવે ગ્રીસ કરેલી થાળી ઉપર આપણે એને રેડીશું. જો આ રીતે સરસ એનો રોલ વળી ગયો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો એનો રોલ વાળી દેવાનો છે અને પછી અહીંયા વચ્ચેથી આપણે એકદમ કટ કરી લઈશું. હવે એના આટલા નાના નાના પીસીસ કરી લેવાના છે. જુઓ આ રીતે સરસ મજાના પીસીસ કરી લેવાના છે. એકદમ સોફ્ટ છે, જુઓ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ બન્યા છે. હમ હવે હું ગાર્નિશ કરીને બતાવીશ. થોડું નવ શેકું હોય ને એટલે જ આ કરી લેવાનું, હાથે તેલ લગાવીને કરવાનું, નહીંતર પછી એ થવામાં થોડું એ થશે. એટલે આ રીતે પાછળ બીજો પણ રોલ કરી લઈશું. જો કેટલા સરસ મજાના રોલ બન્યા છે. જો આ રીતે સરસ એનો રોલ વળી ગયો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો એનો રોલ વાળી દેવાનો છે અને પછી અહીંયા વચ્ચેથી આપણે એકદમ કટ કરી લઈશું. હવે એના આટલા નાના નાના પીસીસ કરી લેવાના છે. જુઓ આ રીતે સરસ મજાના પીસીસ કરી જો.